સોનાના દાગીના રૂપિયા નવ લાખ છન્નું હજાર તથા રોકડ રકમ રૂપિયા એક લાખ બેતાલીસ હજાર સહિત કુલ રૂપિયા અગિયાર લાખ એકોતેર હજાર છસોના મુદ્દામાલ ત્રણ ઇસમો પાસેથી કબજે કરી સોનગઢ તથા અમદાવાદ સિટીમાં થયેલા ઘરફોડ ચોરીઓના બે ગુનાઓ શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના મંગળવારના રાત્રિના અગિયાર કલાકે જાણવા મળતી માહિતી મુજબ વાત કરીએ તો ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વણશોધાયેલા મિલકત સંબંધી ગુનાઓના શકદારોની તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર સોનગઢ જીથરી રોડ ઉપર આવેલ તોરણ હોટલ પાસે રોડ ઉપર અગાઉ ચોરીમાં પકડાયેલ વિનોદ ઉર્ફે ઈગુડો હીરુબેન ગુમાનભાઈ અને કિશન ઉર્ફે મૂંગો પોપટી કલરના પટ્ટાવાળું કાળા કલરનું Honda Shine motorcycle register number G J zero four E G અઠ્યાવીસ સડસઠ લઈને ઊભા છે. તેઓ પાસે સોનાના દાગીના તથા રોકડ રકમ છે, જેઓ ક્યાંકથી ચોરી અથવા તો છળ કપટથી લાવેલ હોવાની શંકા છે. જે બાતમી આધારે તપાસ કરતા તે માણસો મુદ્દામાલ સાથે હાજર મળી આવેલ, જે મુદ્દામાલ રાખવા અંગે કોઈ પુરાવો કે બિલ નહીં હોવાથી આ મુદ્દામાલ તેઓ પાસેથી ચોરી અગર તો છળ કપટથી મેળવેલ હોવાનું જણાય આવતા શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. જેમાં મુદ્દામાલની વાત કરીએ તો આજથી આશરે દસક દિવસ પહેલાં આરોપી શિહોર સોનગઢ વિસ્તારમાં તેના સાઢુના હોન્ડા શાઇન મોટરસાઇકલ લઈને આટાફેરા મારતો હતો, ત્યારે સોનગઢ કહાનવાડી વિસ્તારમાંથી બપોરના સમયે બંધ મકાનમાંથી સોનાના દાગીના તથા રોકડ રકમની ચોરી કરેલ. ત્યાર પછી પાંચ છ દિવસ રહીને તેણે તથા આરોપી અમદાવાદ આવેલ સોલા હોસ્પિટલ પાસે એકાદ બે કિમીમાં આવેલ એક બંધ મકાનમાંથી ચોરી કરેલ. તે બંને ચોરી પૈકી સોનગઢમાં કરેલ ચોરીના સોનાના દાગીના તથા અમદાવાદની ચોરીમાં મળેલા રુદ્રાક્ષની માળા, ઘડિયાળ તેમજ સગી માસી અને કુટુંબી સાસુને વેચવા માટે અને સોનગઢ ચોરીના રૂપિયા અઠ્યાવીસ હજાર સાચવવા માટે આપતા હીરુબેને સોનગઢની ચોરીમાં મળેલ સોનાના દાગીના તથા અમદાવાદની ચોરીની રુદ્રાક્ષની માળા અને ઘડિયાળ તેના ઓળખીતા કલ્પેશભાઈ ઉર્ફે ભલો કાનજીભાઈ ચારોલિયા રહે પાલીતાણાવાળાને વેચવા માટે આપેલ, જે સોનગઢ ચોરીમાં મળેલ દાગીના ઉર્ફે ભલાએ તેના ઘરે ઓગાળીને સોનાનો ઢાળિયો બનાવી આપેલ હોવાનું અને તેની પાસેથી મળી આવેલ રોકડ રકમ અમદાવાદ ચોરી કરેલ તેમાં મળેલ હોવાનું જણાવેલ, પણ તેની પાસેથી મળી આવેલ રોકડ રૂપિયા પચાસ હજાર અમદાવાદના ચોરીના ભાગમાં આવેલ હોવાનું જણાવેલ. આ અંગે કાયદેસરની કાર્યવાહી કરવા માટે તેઓને સોનગઢ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. આ અંગે અમદાવાદ શહેર સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલા માણસોની વાત કરીએ તો વિનોદ ઉર્ફે ઈગુડો ઉર્ફે ગોવિંદ ઉર્ફે મૂંગો ધીરુભાઈ સરવૈયા, ઉંમર વર્ષ વીસ, ધંધો શાકભાજી, રહે ગુંદાળા રોડ વિસ્તાર, ખાખરિયા ગામના પાટિયા પાસે, શિહોર, જિલ્લો ભાવનગર, હાલ શમશાનની બાજુમાં સીમાડા નાકા, મોટા વરાછા, સુરત, હાલ સાત નાળા પાછળ દુધરેજ, સુરેન્દ્રનગર, મુકમ રાળગોન ને તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. તેમજ કિશન ઉર્ફે મૂંગો મુકેશભાઈ પરમાર, ઉંમર વર્ષ ઓગણીસ, ધંધો મજૂરી, રહે અંકલેશ્વર મહાદેવ મંદિર પાસે, ભીલવાસ, તળાજા રોડ, પાલીતાણા, જિલ્લો ભાવનગર. નીરુબેન ગુમાનભાઈ અજમલભાઈ પરમાર, ઉંમર વર્ષ પચાસ, ધંધો મજૂરી, રહે ગુંદાળા વિસ્તાર, ખાખરિયા ગામના પાટિયા પાસે, શિહોર, જિલ્લો ભાવનગર, મૂળ હાથિયાધાર, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. મહિલાની ધરપકડ કરેલ નથી અને તેઓને હાજર થવા માટે સમજ કરેલ છે. આ બંને આરોપીઓની વાત કરીએ તો અનેક ગુનાઓમાં આ બંને આરોપીઓ ઝડપાયેલા છે અને અનેક ગુનાઓ આ બંનેના નામે નોંધાયેલા છે. આ કામગીરીમાં police inspector Shri A R વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri P D Jhala તથા એલસીબી સ્ટાફના જયદાનભાઈ લાંગવદરા, બીજલભાઈ કરમટિયા, વિઠ્ઠલભાઈ બારૈયા, અરવિંદભાઈ બારૈયા, ફાલ્ગુનસિંહ ગોહિલ, હરિચંદ્રસિંહ દિલુભા, શૈલેષભાઈ ચાવડા, અનિલભાઈ સોલંકી, રાહુલભાઈ ધતુરાતર, પ્રજ્ઞેશભાઈ પંડ્યા અને હરપાલસિંહ ગોહિલ સહિતના જોડાયા હતા.